બનાસકાંઠા જિલ્લાના અસાણા ગામે 64 જોગમાયાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે કલાકારો આપી રહ્યા છે આમંત્રણ. પ્રતિષ્ઠા મહોત્સવને લઈને કલાકારો દ્વારા આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. તમે અમારી બનાસની અસ્મિતામાંથી નિહાળી શકો છો કોણે, કયા કલાકારે આપ્યું આમંત્રણ. કલાકારો દ્વારા અસાણા ગામે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અપાયું હતું આમંત્રણ.
જય માતાજી બાપલિયા, હું આપનો વાસ્તુ વિલેજ બોયને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અસાણા ગામની અંદર ભવ્ય ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 17/2/2024થી તારીખ 19/2/2024 સુધી ત્રિદિવસીય ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન છે. શ્રી જોગમાયાની પ્રાણ પ્રતિષ્ઠા છે, તો તમામે તમામ ધર્મપ્રેમી જનતાને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. માં જોગમાયા સૌની મનોકામના પૂર્ણ કરે. જય.
જય માતાજી મિત્રો, હું છું સિંગર ગાયત્રી ઠાકોર. બીજા મહિનાની તારીખ 17, 18 ને 19ના રોજ ગામ અસાણાની અંદરમાં જોગમાયાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તો આપ સૌ ચાહક મિત્રો અને ભાવિ ભક્તોને મારા તરફથી અને સમગ્ર અસાણા ગામ તરફથી ભાવભર્યું આમંત્રણ છે. જય જોગમાયા.
જય માતાજી મિત્રો, હું છું સિંગર ભારતી ઠાકોર અને આજે વાતના ખૂબ જ આનંદ થાય છે કે તાલુકો બાબર, જિલ્લો બનાસકાંઠા અને ગામ અસાણામાં જોગણીમાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તારીખ 17, 18, 19 2/2024ના દિવસે. તો દરેક ભાવિ ભક્તો અને આજુબાજુના લોકો અને અસાણા ગામ તરફથી અને મારા તરફથી તમને ભાવભર્યું આમંત્રણ છે અને આવો આપ બધા ભેગા મળે અને મા જોગણીમાના પ્રસંગને યાદગાર બનાવી અને મા જોગણી માટે બે લાઈન ગાવી ત્યારે એ જોગણી ના મળી હોત અમારું શું થોત, આ જોગણી ના મળી હોત અમારું શું થોત, અંતરની વાતમાં કન જઈને કો, દુખડાની વાતમાં કને જઈને કો. જય માતાજી, જય જોગણી.